નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું સોળ બે બે હજાર પચીસ ફેબ્રુઆરી મહિનામાં જે આવેલું પાક્ષિક છે એના વિશે ચર્ચા કરીશું. અંક નંબર ત્રણ અને ચાર છે ગુજરાત પાક્ષિકનું, સોળ બે બે હજાર પચીસનું પાક્ષિક છે, એના વિશે ચર્ચા કરીશું. તો રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી તાપી જિલ્લામાં કરેલું, એટલા માટે તાપી દેશભક્તિનું તીર્થ બન્યું. બરાબર છે. સાંસ્કૃતિક કાર્યક્રમો બધા છે. આજના આ પાક્ષિકમાં સિક્સટી એટ જેટલા પેજ છે, એટલે થોડોક વીડિયો લાંબો રહેશે, વીસ એકવીસ વીસ પચીસ મિનિટનો થઈ જાય તો વાંધો નહીં, થોડીક આટલી તકલીફ લઈ લેજો. અને પરીક્ષાલક્ષી જે મુદ્દાઓ છે એની ચર્ચા જ આપણે કરવાના છે, બીજા વધારે ચર્ચા કરવાના નથી. બરાબર છે. તો આગળ જઈએ આપણે. બરાબર. હવે મન કી બાત છે, જાન્યુઆરી મહિના બે હજાર પચીસમાં જે પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવેલા અમુક અમુક મુદ્દાઓને એમણે પ્રકાશ પાડેલ અને થોડીક ચર્ચા જોઈ લઈશું. તો પ્રજાસત્તાક દિવસની એમણે વાત કરી હતી. પંચોતેર પંચોતેરમી વર્ષગાંઠ છે પ્રજાસત્તાકની. બરાબર. બંધારણ અમલમાં મુકાય અને પંચોતેર વર્ષ થયા હતા. પછી વાત કરીશું પચીસમી જાન્યુઆરીને આપણે રાષ્ટ્રીય મતદાન દિવસ તરીકે ઉજવણી કરીએ છીએ. બરાબર છે. પછી વાત કરેલી મહાકુંભ, બરાબર છે, મહાકુંભ વિશે એમણે વાત કરી હતી. પુષ્કરના મેળા વિશે એમણે વાત કરી હતી. પછી વાઘ અભરાય અભયારણ્ય, બરાબર છે, કે બે મહિના દરમિયાન આપણા ભારત દેશમાં બે નવા અભયારણ્ય બન્યા છે. બરાબર. છત્તીસગઢમાં ગુરુ ઘાસીદાસ તોમર પિંગલા વાઘ અભયારણ્ય અને બીજું છે મધ્યપ્રદેશમાં રાતાપાની વાઘ અભયારણ્ય. આ બે નવા બનેલા વાઘ અભયારણ્ય છે, છત્તીસગઢમાં છે બનેલા. બરાબર. પછી ફ્લાય ફાયર ફ્લાય ફાયર ફ્લાયની વાત કરેલી. પછી આઈઆઈટી મદ્રાસની આમાં વાત કરેલી છે કે આઈઆઈટી મદ્રાસે ટેક્સટીમ કેન્દ્ર અંતરિક્ષ ક્ષેત્રમાં ઉત્પાદન માટે નવી ટેકનિક પર કામ કર્યું છે. બરાબર. Three D printed buildings, metal forms અને ફેબ્રિક ઓપ્ટિકલ ફાઇબર જેવી અમુક વસ્તુઓ પર એમણે ભાર મૂકેલો છે. બરાબર. આ હતું પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા મન કી બાતનો જે કાર્યક્રમ છે એના ઉપર એમણે ચર્ચા કરેલી એ વસ્તુ આમાં આ મન કી બાત પર ચર્ચા કરેલી વસ્તુ અહીંયા થોડીક એમણે આપેલી છે.
પછી બરાબર છે, ગુજરાતના ચારસો ને એકાવન ગામોને મળ્યું છે સાચો સ્વામી સ્વામિત્વ, બરાબર છે. દેશના ટોટલ દસ રાજ્યો, બે કેન્દ્રશાસિત પ્રદેશોના બસો ત્રીસથી વધુ જિલ્લાઓને પચાસ હજારથી વધુ ગામડાઓના સ્વામિત્વ યોજના હેઠળ પાસઠ લાખથી વધુ પ્રોપર્ટીઝ કાર્ડ્સનું વિતરણ વીડિયો કોન્ફરન્સ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલું છે. આ પાક્ષિકમાં બીજી વસ્તુ અત્યારે મૂકવામાં અનંત આદિ અનંત અનાદિ વડનગર, બરાબર છે. અનંત અનાદિકાળ વડનગર હિન્દુ બૌદ્ધ ધર્મ અને અલગ અનેક તપોભૂમિ ઉપસનું કેન્દ્ર રહેલું છે, બરાબર છે. તો વડનગર ઉપર ખાસ આપણે આમાં ફોકસ કરેલું છે, પણ પરીક્ષા લગતી મુદ્દો છે નથી એટલે આપણે આના પર બહુ ફોકસ કરતા નથી, બરાબર છે. હવે વાત કરીશું પ્રવાહ થીમ સાથે માર્ગ સલામતી કેમ્પ કેમ્પેન બે હજાર પચીસ લોન્ચ કરવામાં આવેલું છે, બરાબર. આ અંતર્ગત મુદ્દાઓ છે તો જોઈ જોઈ લઈશું કે વડનગર ખાતે પ્રવાહ કેરની થીમ સાથે રાજ્યવ્યાપી માર્ગ સલામત કેમ્પનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ક્યાં? વડનગર ખાતે આ પ્રવાહ કેરની થીમ સાથે સલામતી કેમ્પ બે હજાર પચીસનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. પછી પ્રેરણા સંકુલ, પ્રેરણા સંકુલ એ વડનગરની ઐતિહાસિક પ્રાથમિક શાળાની ઇમારતના નવીનીકરણ માટેની પહેલ છે. અઢારસો અઠ્યાસીમાં સ્થાપિત થયેલી આ શાળામાં આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ પણ પ્રાથમિક શિક્ષણ મેળવેલું છે, બરાબર. તો પ્રેરણા સંકુલ છે એમાં આપણા વડાપ્રધાને પણ શિક્ષણ મેળવેલું છે, બરાબર. પછી વડનગરમાં આર્કિયોલોજીકલ એક્સપેન એક્સપિરિયન્સ મ્યુઝિયમનું છે એ બનાવવામાં આવેલું છે, જે ભારતનું આ પ્રકારનું પ્રથમ મ્યુઝિયમ રહેશે. વડનગરમાં આર્કિયોલોજીકલનું જે મ્યુઝિયમ બનાવવાનું છે એ વડનગરમાં બનાવવામાં આવશે. પછી આમાં જોવા જેવું મુદ્દા છે જેવા નથી, ઘણા આમાં સરકારી મુદ્દાઓ છે, એટલે તમે ટેન્શન ના લેતો. જે પરીક્ષાવાળી બાબત છે એના પર જ આપણે ચર્ચા કરીશું, બીજી ચર્ચા કરવાની કંઈ જરૂર છે નથી ને એમાં સમય બગાડવાની જરૂર પણ નથી. ઓકે, અહીંથી મેન સ્ટોરી ચાલુ થાય છે કે પ્રજાસત્તાક પર્વ તાપી જિલ્લામાં ઉજવવામાં આવેલું છે, બરાબર છે. તો તાપી તારા નીર નિરંતર શીર્ષક સાથે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવેલી. ક્યાં? વ્યારામાં, તાપી જિલ્લાનું મુખ્ય મથક વ્યારા ખાતે તાપી તારા નીર નિરંતર શીર્ષક સાથે છોતેરમો પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. બરાબર છે. તો રાજ્ય કક્ષાની ઉજવણીના યજમાન તરીકે તાપી જિલ્લો હતો. તેમાં અલગ અલગ સરકાર દ્વારા અમુક અમુક જે કામો છે એ સરકાર દ્વારા બસો ચાલીસ કરોડના અમુક વિકાસના કામોની તાપી જિલ્લાને ભેટ આપવામાં આવી હતી. એટ હોમ સેરેમનીની પણ વાત કરીશું તો વ્યારા ખાતે આપણે રાજ્ય કક્ષાનું એટ હોમ સેરેમની પણ ત્યાં કરવામાં આવેલું. સાથે સાથે રાજ્યપાલ દિલ્હીમાં આવેલા કાર્યક્રમમાં પણ એમણે ભાગ આપ્યો હતો. બરાબર છે. હવે વાત કરીશું કે રાજ્ય કક્ષાએ પરેડમાં, રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતના ટેબ્લોને popular choice popular choice award કેટેગરીમાં ગુજરાતના ટેબ્લોની હેટ્રિક, મીન્સ કે સતત ત્રણ વખત ગુજરાત રાજ્યનું જે ટેબ્લો છે એને પીપલ ચોઇસ એવોર્ડમાં એમને એવોર્ડ મળેલો છે, પોપ્યુલર ચોઇસ એવોર્ડ. બરાબર છે. તો વાત કરશું કે અનારપુરથી અનર્થપુરથી એકતાનગર સુધી વિરાસતથી વિકાસનો અદ્ભુત સંગમને, બરાબર છે. આ એનું ટેબ્લો શું છે, એમાં એ વિકાસ છે અનંતપુરથી એકતાનગર સુધીની એ ટેબ્લોમાં આખું બતાવવામાં આવેલું હતું. બરાબર છે. અને પોપ્યુલર ચોઇસ એવોર્ડ કેટેગરીમાં સતત ત્રીજા વર્ષે એમને આ પ્રાપ્ત થયેલો છે. ટ્રાન્સપ્લાન્ટ અપડેશન કોન્ફરન્સ બે હજાર પચીસ, બરાબર છે. ટ્રાન્સપ્લાન્ટ અપડેટ કોન્ફરન્સ બે હજાર પચીસ અમદાવાદની આરસરવા હોસ્પિટલ હોસ્પિટલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્રાન્સપ્લાન્ટેશન અપડેટ કોન્ફરન્સ બે હજાર પચીસનો શુભારંભ કરાવ્યો હતો. તો અમદાવાદમાં આ ટ્રાન્સપ્લાન્ટ ટ્રાન્સપ્લાન્ટેશન અપડેટ બે હજાર પચીસનું જે કોન્ફરન્સ હતી એ રાખવામાં આવી હતી. બરાબર છે. હવે રાજ્યના એકસઠ પોઈન્ટ પચાસ લાખથી વધુ વિદ્યાર્થીઓએ નિહાળી પરીક્ષા પે ચર્ચા. બરાબર છે. નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા અલગ અલગ સ્કૂલોમાંથી, અલગ અલગ રાજ્યમાંથી વિદ્યાર્થીઓને ત્યાં બોલાવ્યા હતા અને એમની સાથે એમણે ચર્ચા કરી હતી. સાથે સાથે રાજ્યના દરેક વિદ્યાર્થીઓ અને દરેક વિદ્યાર્થીઓને ટીવી પર એ પ્રોગ્રામ બતાવવામાં પણ આવ્યો હતો.
વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ, બરાબર છે. તો આમાં શું છે જોઈ લઈશું કે ફિટ ઇન્ડિયા અભિયાનના યુવાનોને ઉત્સાહભેર વધારીને અને સમગ્ર દેશ સ્વાસ્થ્યભરી જીવનશૈલી પ્રત્યે જાગૃતિ થઈ રહ્યા છે, બરાબર. આ અંતર્ગત વડોદરામાં નવલખી મેદાન ખાતે ઇન્ટરનેશનલ મેરેથોનનો પ્રારંભ કરાવી તેમાં એક પોઈન્ટ વીસ લાખ નાગરિકોએ જોઈન્ટ થયા હતા, બરાબર છે. તો આના કાર્ય સાથે એ લોકો એ લોકોને બધા લોકો જોડાયા હતા, બરાબર છે. સોળ હજાર કિલોમીટરથી લાંબી સફળ સાયકલ યાત્રાથી ગુજરાતને ગૌરવ આપનારી સિદ્ધિ માટે એવરેસ્ટ નિશાનું મોમેન્ટ આપી સન્માન કર્યું હતું. પછી ગિફ્ટ સેન્ટરમાં એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સનો શુભારંભ કરવામાં આવ્યો. ગિફ્ટ સિટીમાં એઆઈ સેન્ટર ઓફ એક્સલન્સનો શુભારંભ કરવામાં આવેલો છે. હવે વાત કરીશું Gujarat Global Capability Centre Policy બે હજાર પચીસ ત્રીસ લોન્ચ કરવામાં આવેલું છે. હવે હાઈ વેલ્યુ જોબ અને સ્કિલ ડેવલપમેન્ટ તેમજ ઇનોવેશન અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશન પ્રોત્સાહન આપવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટી અને કનેક્ટિવિટીમાં વધારો કરીને તેમજ આર્થિક વૃદ્ધિ અને વૈશ્વિક સ્પર્ધા જાળવી રાખી ગુજરાતને પસંદ ગુજરાતે પસંદગીનું ગ્લોબલ કેપેબિલિટી હબ તરીકે સ્થાપિત કરવાના લક્ષ્ય સાથે તૈયાર કરવામાં આવેલ Gujarat Global Capability Centre Policy બે હજાર પચીસ ત્રીસનું ગુજરાતના ગિફ્ટ સિટીથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે લોન્ચ કરેલું છે, બરાબર છે. Gujarat Global Capability Centre Policy કે ગુજરાતનું કોઈ પણ વ્યક્તિ સારી એવી વ્યવસ્થિત અને સારું પરફોર્મન્સ થાય એના માટે, સારી કનેક્ટિવિટીમાં વધારો થાય એના માટે આ એક પોલિસી છે એ લોન્ચ કરેલી છે. હવે ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર પોલિસીની મુખ્ય વિશેષતા શું છે તેના પર એક નજર નાખી લઈશું. તો ગુજરાતમાં ઓછામાં ઓછા બસો પચાસ નવા જીસીસીઓ યુનિટ સ્થાપવાનું લક્ષ્ય રાખેલું છે. આ પોલિસી અંતર્ગત પચાસ પાંચ પચાસ હજારથી વધુ નવી નોકરી ઊભી થશે. પોલિસીને કારણે દસ હજાર રૂપિયાનું શું થશે? રોકાણ થશે, બરાબર. તો આ એક ગુજરાત રાજ્યનો નફો કહેવાશે, બરાબર. બીજી બધી વસ્તુ અલગ અલગ છે, એ તમે અંદરથી વાંચી લેજો. હું તમને આખું આ જે પીડીએફ છે એની ટીક માર્કવાળી એ હું તમને શેર કરી દઈશ.
આ સરકારની યોજનાઓ છે અલગ અલગ, બરાબર છે. મિલેટ મહોત્સવ, પ્રાકૃતિક ફોર્મ માર્કેટ બે હજાર પચીસ. તો ભૂપેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજ્યની સાત મહાનગરપાલિકામાં મિલેટ મિલેટ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, બરાબર છે. બેક ટુ બેઝિકના મંત્ર સાથે સ્વસ્થ જીવન સ્વસ્થ જીવનનો રાહ દેશ અને દુનિયાને બતાવ્યો છે શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા. હવે ઈ નામ પ્લેટફોર્મ થકી ગુજરાતમાં દસ હજાર રોકડની કૃષિ પેદાશોનું વેચાણ, બરાબર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ બે હજાર સોળમાં નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ ઈ નામ, નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ કદાચ આ પૂછાઈ શકે છે પરીક્ષામાં, યાદ રાખજો. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું હતું. તેમની નજીકની ઈનામ મંડીનો દ્વારા કૃષિ પેદાશો શું કહેવાય છે, ખરીદવામાં આવતી હતું. હરાજી, ઓનલાઈન હરાજી કરવા માટે સક્ષમ બનાવેલ છે કે ગુજરાત તાપીનો વ્યક્તિ સૌરાષ્ટ્રમાં બેસેલા કોઈપણ પાકનું ઓનલાઈન હરાજી કરી શકે છે. હાલમાં આ પોર્ટલ ઉપર આઠ લાખથી વધુ ખેડૂતો છે. સાથે સાથે એકસો ને ચુમ્માલીસ મંડીઓ સાથે આ આખું જોડાયેલું છે. આ બાબત સારું કહેવાય કે ઇનામ ગ્રોથથી તમે તાપીમાં કે પછી ગુજરાતમાં કે પછી કોઈ પણ કોઈ પણ જગ્યાએથી તમે કોઈ પણ વસ્તુનું બધું કરી શકો છો. શું છે ઇનામ? તો એ ઇનામ એ ભારત ભારતભરમાં કાર્યરત એક ઇલેક્ટ્રિક ટ્રેડિંગ પ્લેટફોર્મ પ્લેટફોર્મ છે, જે કૃષિ ઉત્પાદનો માટે એકીકૃત બજારનું નિર્માણ માટે એપીએમસી મંડીઓને એકસાથે લાવે છે. મીન્સ ભારત દેશની કે પછી ટોટલ બધી જ બધી જ મંડીઓ છે, બધી એક એપ્લિકેશન ઉપર રહેશે કે જેથી કરીને દરેક જગ્યાએથી એ તમે કોઈ પણ પાકનું ખરીદી કરી શકો છો. દેશમાં સ્ટાર્ટઅપ પોલિસી સફળ અમલીકરણ કરવા માટે ગુજરાત રાજ્ય પ્રથમ છે. ગુજરાતમાં હાલમાં બાર હજાર સાતસો ને ઓગણ્યાસી ઓગણ્યાસી જેટલા સ્ટાર્ટઅપ્સ નોંધાયેલા છે. તેમાં ભારતમાં કુલ એકસો અઢાર યુનિકોર્ન થકી સ્ટાર્ટઅપનું હબ બનેલું છે. અત્યારે હાલમાં નવી શિક્ષણ નીતિમાં પણ એસએસઆઈપી મીન્સ કે સ્ટાર્ટઅપ ઉપર પણ ખાસ ભાર મૂકવામાં આવેલો છે. આપણે સોળ જાન્યુઆરીના દિવસના રોજ સ્ટાર્ટઅપ દિવસ ઉજવવામાં આવે છે.
સો રાજ્યના સ્ટાર્ટઅપ યુવાનોને સ્ટાર્ટઅપ ક્ષેત્રે મહત્તમ પ્રોત્સાહન મળે તે માટે ગુજરાત સરકાર દ્વારા પીપીપી ધોરણે પીપીપી ધોરણે આઈ આઈ ક્રિએટ સેન્ટરની સ્થાપના કરવામાં આવી છે, જે બે હજાર વર્ષમાં ટેકનોલોજી બિઝનેસમેન ઇન્ક્યુબેટર માટે પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય પુરસ્કાર પણ આને મળેલો છે. સો બહુ બધું એવું છે સ્ટાર્ટઅપ માટે. તો સો પ્લીઝ, અત્યારે જે કોઈ મિત્ર હાલમાં તૈયારી તો કરો છો, પણ સાથે સાથે તમે કોઈક સ્ટાર્ટઅપ કરવા માગો છો તો એક વખત આ બધી એપ્લિકેશન છે, સરકારની યોજનાઓ છે, એના પર તમારે ફોકસ કરવું અને ધ્યાન આપવું કે એકચ્યુઅલી છે શું. એ તો શું થાય છે, આપણે તૈયારી કરતા રહી જઈશું અને બીજા લોકો આના પર હાથ સાફ કરી જશે. પછી વાલી દીકરી યોજના હેઠળ ત્રણ હજાર કરોડથી વધુ સહાય મળેલી છે. કોને? તો બાળકી બાળકીઓને. આ વસ્તુ એ જ છે કે સ્ત્રી સશક્તિકરણ અને સ્ત્રી બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત આ બધું આવે છે. વાલી દીકરી યોજના છોકરીઓને ભણવા માટે પ્રોત્સાહિત કરવા માટે બધું આ યોજના અમલમાં લાવેલી છે. હવે સંખેડાનું ફર્નિચર ગુજરાતનું વિખ્યાત વારસો છે, બરાબર છે. તો સંખેડાના ફર્નિચરની વિશેષ ડિઝાઇન અને કલાત્મક કારીગરી માટે જીઆઈ ટેગ પણ મળેલો છે. હવે સંખેડાના ફર્નિચરનું ભૌગોલિક સંકેત ભારત સરકાર દ્વારા રજિસ્ટ્રેશન પ્રોટેક્શન દ્વારા ઓગણીસો નવ્વાણું હેઠળ બે હજાર સાતના રોજ ગુજરાતના સંખેડા ફર્નિચરનું ભૌગોલિક સંકેત G I tag, G I means geo geographical indication તરીકે નોંધાવવામાં આવ્યું છે, બરાબર. આનો અર્થ છે કે સંખેડા ફર્નિચર નામ માત્ર સંખેડા વિસ્તાર બનાવવાના ફર્નિચર માટે જ ઉપયોગી કરી શકાય છે. રોબોટિક સર્જરીમાં ગુજરાત અગ્રેસર, ગુજરાત, બરાબર છે. અમદાવાદ સિવિલમાં રોબોટ દ્વારા પણ તમે કેન્સરની સારવાર કરી શકો છો. એના માટે ગુજરાતની આ એક સારી સિદ્ધિ છે, જે ગુજરાત દેશમાં એકમાત્ર રાજ્ય છે. પછી ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર ગુજરાત ખેડૂતોની નોંધણીમાં ગુજરાત દેશમાં પ્રથમ છે. કે પીએમ કિસાન યોજના હોય કે પછી કોઈ પણ ગુજરાત ખેડૂતોની યોજના હોય, એમાં ફાર્મર રજિસ્ટ્રેશન પોર્ટલ પર ગુજરાતના ખેડૂતોની નોંધણી સૌથી વધુ છે, એટલા માટે ગુજરાત રાજ્ય દેશમાં પ્રથમ સ્થાને છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ રેન્કિંગમાં ગુજરાત ટોપ એચિવર. ગુજરાતે ગુજરાત નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં દેશના જીડીપીમાં નોંધપાત્ર આઠ પોઈન્ટ એંસી ટકાના યોગદાન સાથે ભારતના આર્થિક વિકાસમાં મુખ્ય ફાળો આપનાર રાજ્ય બનેલું છે.
પછી કચ્છના ગુનેરી ગામની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ મળેલી છે, હેરિટેજ સાઇટ છે, બરાબર. તેની વિશે વાત કરીશું કે પ્રવાસન મુખ્યમંત્રી દ્વારા કચ્છના લખપત તાલુકાના ગુનેરી ગામમાં બત્રીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર હેક્ટર વિસ્તારને ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડ દ્વારા બાયોડાયવર ડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવેલી છે. તો શું છે? તો કચ્છના ગુનેરી ગામને બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવેલું છે. પછી ગુજરાતમાં ચારસો ને તેતાલીસ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરીને ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ છે. ખેલ મહાકુંભ બે હજાર. સરકારી કાર્યક્રમ છે, આમાંથી કંઈ વધારે પૂછાતું નથી, ખાલી યોજનાઓ જોવાની હોય આમાંથી અને અમુક એક બે ત્રણ ચાર નંબર પર આવતા એ જોવાનું હશે, બરાબર. ક્વિઝની ચર્ચા આપણે પાછળથી કરીશું અલગથી જ, આખા ક્વિઝના ક્વેશ્ચન રહેશે, ક્વિઝની ચર્ચા આગળથી અલગથી કરીશું, બરાબર છે. પ્રધાનમંત્રી માતૃશક્તિ યોજના પોર્ટલ એમએમએમવાય, બરાબર છે. તો શું છે, થોડીક એક નજર નાખી લઈશું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ મહિલામાં રહેલા સ્વાસ્થ્ય અને શક્તિને ખૂબ સારી રીતે ઓળખી છે. બે હજાર બેમાં મહિલાઓ અને બાળકોના વિકાસ માટે સ્વતંત્ર વિભાગ તરીકે મહિલા અને બાળ વિકાસ વિભાગની રચના કરી હતી, બરાબર છે. બે હજાર બાર બેમાં તો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા છેલ્લા બાવીસ વર્ષમાં બાળકો, સગર્ભા અને કિશોરીના પોષણ માટે વિકાસની યોજનાઓનો વેગ આપેલો છે, બરાબર. આ બધી વસ્તુ છે એમએમએમવાય મહિલા માતૃશક્તિ વિશેની જે પોર્ટલ છે એના વિશે છે. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત ચાલતી સેવામાં સંકલિત બાળ વિકાસ યોજના આઈસીડીએસ એ બાળકોનો સર્વાંગી વિકાસ અને પૂરક પોષણ પૂરું પાડવા માટે રાજ્યના તેત્રીસ જિલ્લાઓની ત્રેપન હજાર ને પાસઠ આંગણવાડી કેન્દ્રો એડબ્લ્યુસી માધ્યમથી કુલ ઝીરોથી છ વર્ષના ઓગણત્રીસ લાખથી વધુ બાળકો તથા દસ લાખથી વધુ કિશોરીઓ અને ચાર લાખથી વધુ સગર્ભા અને ધાત્રી માતાઓને લાભ આપતા આપવા સતત કાર્યરત છે. હવે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના વર્ષ બે હજાર આઠમાં પ્રધાનમંત્રીના વરદ હસ્તે લોન્ચિંગ કરવામાં આવેલી, બરાબર છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના શું છે, જો એના વિશે તમારે વધુ જાણવું હોય તો નજીકના તમારા જે આંગણવાડી કેન્દ્ર છે ત્યાં જઈને તમે પૂછી શકો છો આ અંતર્ગત શું શું લાભ મળે છે તે, બરાબર.
માહિતી મેળવવાનો અધિકાર અધિનિયમ બે હજાર પાંચ. સો આજના વીડિયો પૂરતું આટલું જ છે, બરાબર? જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વીડિયો શેર કરજો. ક્વિઝ માટે આપણે અલગથી વીડિયો બનાવીશું, બરાબર? જો તમને આ પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. સાથે સાથે ઇન્સ્ટાગ્રામની લિંક પણ છે. અમુક પોસ્ટ માટે સરકારી માહિતી બાબતે તમને એ પોસ્ટમાં મળી રહેશે. તો બંને લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, પ્લીઝ ત્યાંથી લઈ લેજો અને જોઈન્ટ થઈ જજો. Thank you. જય હિન્દ.